અરજી દી આવ્યો કાલે.
સાહેબ
આ કાલે અરજી દી આવ્યો.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ
એ કે પાણી નહીં આવે.
તો રાતે મેં કીધું જરૂર નથી પાણીની વાત એમ સાહેબ.
તાલુકાના જેલાણા ગામના ખેડૂતોએ નર્મદા કેનાલને લઈને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું.
જરૂર હોય ને નકર તો ખાલી
હા સાહેબ, પણ
પૂર્વ સરહદી વિસ્તારોમાં નર્મદા કેનાલો અનેક વખત વિવાદમાં રહી છે, ત્યારે
હા ખાલી
પણ ઈરાદા તમને ખબર છે સાહેબ, અમારા રસ્તા હેડતા ખરાબ છે, તમને ખબર છે, તો ડ્રાઈવ ચેક કરવું પડે કે ન કરવું પડે?
ફરી એકવાર સુઈગામ તાલુકાના રડોસણ ડિસ્ટ્રીબ્યુટર નર્મદા કેનાલમાંથી નીકળતી કણોઠી એક
મેં
એમને ખબર છે કે
નંબરની કેનાલ
કાલે જ જાણ કર્યું.
ભરાય છે 2 વર્ષ.
ઓવરફ્લો થતાં જેલાણા ગામના ખેડૂતોના રવિ સિઝન પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોએ આજે સુઈગામ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપીને કણોટી એક નંબરની કેનાલ ઓવરફ્લો થવા બાબતે કાર્યવાહી કરવા માટે ઉગ્ર માંગ કરી હતી. જેમાં પૂર્વ સમયમાં પણ અનેક વખત નર્મદા નિગમ તેમજ કોન્ટ્રાક્ટરોને કારણે ખેડૂતો અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ ના આવતા ખેડૂતો રોષે ભરાયા હતા. જેમાં કણોટી એક નંબરની ગણાતી નર્મદા કેનાલના પાણીને સામે નિકાલ ના હોવાને કારણે કેનાલ ઓવરફ્લો થતાં જેલાણા ગામના ખેડૂતોના મોંઘા ભાવના વાવેતર જેવા જીરાના તેમજ અન્ય રવિ સિઝનને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બાબુભાઈ ચૌધરી, બનાસકાંઠા.
જે તમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કઈ કેનાલનું આજે જે સાહેબને તમે આવેદનપત્ર આપવામાં આવ્યું આપના દ્વારા?
સર, મારું નામ ચૌહાણ કલ્યાણસિંહ ભગવાનસિંહ, ગામ જેલાણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. અમારે જેલાણા ગામમાં રડોસન ડિસ્ટ્રિક્ટમાંથી કોણથી માઇનોર નીકળી છે, એમાંથી બ્રાન્ચ માઇનર એક પસાર થઈ છે ને છેલ્લે મારા ખેતરમાં પૂરી થયેલ છે. અને અમે 2020ની વાતના વારંવાર આવેદનપત્રો નિગમમાં આપો છો અને કોન્ટ્રાક્ટરોને પણ ફોન દ્વારા ભ્રામણ કરો છો, છતાં અમારા ખેતરમાં વારંવાર પાણી આવવાથી જીરાના પાક નિષ્ફળ થાય છે. મેં હાલ આજે કાલે પણ મેં થરાદ નિગમમાં આવેદનપત્ર આપ્યું, છતાં રાત્રે મારા ખેતરમાં પાણી આવ્યું અને ભરાઈ ગયું. કોન્ટ્રાક્ટરો અને નિગમવાળા સાહેબો બધાએ મૂળ ભરણ લાગે એવું મને લાગે છે અને મારા જાણે જોઈને પાણી મારા ખેતરમાં આવવા જે બંધ કરતા નથી.
આવા કેટલા ખેડૂતો છે જેને આવો પ્રશ્ન?
આવા ખેડૂતો સાહેબ 10-15 ખેડૂતો. આજ મારું ખેતર ભરવાનું છે, કાલે મારા ભાઈ બીજા મારા સીધા પાડોશીનામાં કાલે રહેશે, પણ કોઈ આના ઉપર કોઈ કાયદો કરતા નથી કાર્યવાહી.
3 વર્ષ સાહેબ અરજી આલા છે અને હું ભાગીદાર છું. માટી લાચી લાચી કાયો છું તો ભોટિયું તૂટી જાય છે. છેલ્લા ચિત્ર મારા ઝેલાણાના આયા છે અને એ જોન ચેતા નથી. કાલી આઈડિયા ભર્યા, પ્રમદાડે એક બોટા અને આજ એક બોટા સાહેબ દીરું ભર્યું. અરજીયા આલી પણ કોઈ જોન ચેતા નથી.
અમારે હવે કોઈ ઉપાય નથી કે ઓલો કરીએ છે.
હા, ઉપાય નથી. ગરીબ માણસ હું નેદી નેદી મરી ગયો. પોર એક બોટા ભર્યો પૂરો, ઓણ બોટા ભર્યો પૂરો. 50 દાડા નેદ્યું દીરું મોટું હતું.
કોઈ પગલાં ના લીધો કે આખું બિલો કરશો.
હા, ગરીબ માણસ છું સાહેબ.
આપનું નામ?
આપણું નામ સોમાભાઈ ઓંબાભાઈ લેલાણા.